દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ફરી એક પ્રગતિશીલ ખેડૂત વિછિયા તાલુકાના જે ગાય આધારિત ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતી કરે છે એવા ખેડૂતની આપણે ગાય આધારિત ખેતી ચેનલમાં મુલાકાત કરાવી અને વિછિયા તાલુકાની અંદર કેવા કેવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે એ આપણી ચેનલની અંદર જાગૃત કરવી. તો મોટાભાઈ, તમારું એક સરનામું ડિટેલથી અમારા ખેડૂતને આપો, પછી જે કાંઈ તમે આ રીંગણીની અંદર સરસ મજાનું રિઝલ્ટ લ્યો છો અને એ બધી માહિતી આપણે પછી એમને આપશું.
મારું નામ રાજપરા લખમણભાઈ શિવાભાઈ, ગામ થોરિયાળી, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ.
હા હા, બરોબર. એક મોબાઈલ નંબર એક તમારો આપી દો.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ અઠ્યાવીસ બાવન એક અઢાર.
હા, બરોબર. કેટલા વર્ષથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
ખેતી આમ તો હું ચાર વર્ષથી કરું છું.
હા હા
ચાર વર્ષ પૂર્ણ થઈ ગયા અને પાંચમું વર્ષ ચાલુ છે.
હા, બરોબર. વાવેતરમાં શું શું વાવો છો?
વાવેતરમાં બાગાયતમાં લીંબુડી છે અને હરગવા છે.
હા હા
બાકી શાકભાજીમાં વાલોર છે, ડુંગળી છે, રીંગણી છે, એવું બધું આપણે શાકભાજીમાં બનાવી છે.
હા હા હા, બરોબર બરોબર. હવે દર્શક મિત્રો, ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. અંદાજે ત્રણ વર્ષ પ્રાકૃતિક ખેતી તમે કરતા હોવ તોય તમને લાયસન્સ મળવા પાત્ર છે. આપણે જે રિપોર્ટ જમીનના કરાવે એટલે એમાં ઝેર મુકતા આવે છે, તો ચાર વર્ષ થઈ ગયા છે આને. પણ હજી સુધી સોશિયલ મીડિયાની અંદર કોઈ ફોટો નથી મૂક્યો, કોઈ વિડીયો નથી નાખ્યો અને કોઈને પણ ખ્યાલ નથી કે આ ભાઈ પ્રાકૃતિક ખેતી કરે છે. તો એવા એક ખેડૂતને વિછિયા તાલુકાની અંદર જો અમે ગોતવી આત્મનિર્ભર ગ્રુપ તરફથી, તો ગામડે ગામડે આવા દસ બાર દસ બાર ખેડૂત નીકળે અને એ બધા ખેડૂતને ગોતી ગોતીને અમારી ચેનલની અંદર તમને દર્શાવી. તો રીંગણીની અંદર મેં એવું જાણ્યું છે કે તમે બકાલું તો તમે ઘણા વર્ષોથી કરો છો, પહેલાં પ્રાકૃતિકમાં કરતા અને હવે ગાય આધારિત ખેતીની અંદર કરો છો. તો એક અમારા દર્શકોને એ જણાવો કે રીંગણીમાં કયું બિયારણ તમે વાવ્યું છે અને અત્યારે રીંગણા ઉતરે છે કે ક્યારે રીંગણા ઉતરશે એ જરાક દર્શકોને દર્શાવો.
આપણે લીલા કલરનું જે ઓળાનું રીંગણું આવે ને, જેને આપણે લીલો ગોટો કહેવી, એ રીંગણીનું બી વાવેલું છે.
હા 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 હા
અને વાવી એને ઝાઝો સમય નથી થયો, મહિના જેવું થયું, પણ હજી રીંગણા ઉતરતા નથી.
હા, બરોબર. હા
ઉતરવાને હજી થોડી વાર છે, પણ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
હા, બરોબર. તો આ રીંગણી તો તમે જે પહેલી વખત જ વાવી ને કે?
હા, ઓણના વર્ષમાં પહેલી વાર વાવી, પણ આમ તો રીંગણી હું દસક વર્ષ પહેલાં કન્ટિન્યુઅર વાવતો જ તે, ત્યારે મેં પાંચ સાત વર્ષ વાવેલી, પણ વચ્ચે હું પછી નહોતો વાવતો.
હા, બરોબર. હા હા, બરોબર. અત્યારે પ્રાકૃતિક ખેતીમાં તો પહેલી ખેલ વાવી ને?
હા, પ્રાકૃતિક ખેતીમાં પહેલી વાર.
બરોબર. તો જોતા રીંગણી જોતા તો બહુ સરસ મજાનું તમે રિઝલ્ટ લીધું છે, પણ રીંગણીની જે મારા ગ્રુપ તરફથી મારી પાસે માહિતી આવી છે અથવા જે પાલેકર પદ્ધતિની મેં તાલીમ લીધી છે એમાં રીંગણીને કંટ્રોલ કઈ રીતે કરવી. મોટાભાઈ, હું તમને વાત કરું તો રાસાયણિક ખેતી જે કરે છે ને રીંગણી, ચોમાસાની અંદર મારે ઘણા રાસાયણિક ખેડૂતના ફોન આવે છે કે દિવસના સવાર બપોરને સાંજ કુવાડવાથી ઠેઠ દવાઈઓ રાસાયણિક લાવી લાવીને છંટકાવ મારે છે. એક પંપ ચારસોથી સાડી પાંચસોનો પંપ બનાવીને છંટકાવ મારે છે, છતાં કે વસ્તાભાઈ રીંગણા હળી જાય છે. હવે આનું શું કરવું? તો એવા ખેડૂને પણ જે પાલેકર પદ્ધતિનો મેં ફર્મો આપી અને રીંગણા એને ઉતારો અત્યારે આવવા મળી ગયો છે. તો એ શું કર્યું? હું પણ તમને એ સલાહ આપીશ, જો કે રીંગણી તમારે સરસ મજાની છે અને તમને અનુભવ છે એટલે તમે કરી નાખશો, મને ખ્યાલ છે. પણ રીંગણીની અંદર તમારે અડધા વીઘાની અંદર આપણે પ્રકાશ પિંજર મૂકવું જ પડે છે. જે તમે બે હજારની દવા છાંટો ને રાસાયણિક, આ તો તમે તો પ્રાકૃતિક કરો છો, જે રાસાયણિક કરતા હોય બે હજારની દવા છાંટે ને એને સિત્તેર રૂપિયાની અંદર આપણે પ્રકાશ પિંજર સાદું તે તેલનો ડબ્બો સીરીને એનો એક મારો યુટ્યુબમાં વિડીયો છે ગાય આધારિત ખેતીમાં, એ તમે અડધા વીઘાની અંદર લગાવો એટલે જે ઈવળ આપણે ડોકો માનો કે આ ડોકો હડતો હોય તો અહીંયા કણે એ ઈંડું મૂકી જાય. ઈવળ ફૂદડી જે આવે છે એ ઈંડું મૂકવા આવે એ માને જ પહેલાં આપણે મારી નાખવાની છે, એટલે ઈંડું ન મૂકે અને ડોકા મળે કાંઈ આવે નહીં. અને રીંગણાનો જે કોર આવે છે, મોલ આવે, ફૂલ આવે, એ ફૂલની અંદર પણ ઈંડું મૂકે, એ રીંગણું બને એટલે એમાં ઈવળ પડી જાય. તો આપણે પહેલાં એ ફૂદડીને કેદ કરવાની છે, અથવા ફેરોમેન ટેપ લગાવો, અથવા તમે સાદું પ્રકાશ પિંજર મૂકો હાદા, જે સિત્તેર રૂપિયાના ખર્ચામાં તમારે ઘણું બધું કામ આપે છે. તો આ રીતે તમે પ્રાકૃતિક રીંગણી કરી શકો છો. અને રીંગણા ચોમાસામાં કોઈ ખાતા હોય તો ધ્યાન રાખીને ખાઈજો. જે મારો એક મિત્ર હતો, આ વાત હું ઘણા વિડીયામાં કહી ચૂક્યો છું કે એક એક વર્ષ એકસો ત્રીસ રૂપિયાના કિલો રીંગણા થયા ને તો એ ભાઈએ અઢી વીઘાની રીંગણી હતી, ત્રણ ત્રણ છંટકાવ દિવસમાં મારતો અને પાંચસો સાતસોનો એક પંપ એને પડતો, કારણ કે એ કિલોના ભાવ એકસો ત્રીસ રૂપિયા હતા. એટલે એટલું ઝેરી રીંગણું બની ગયું તો રીંગણું કાપીને મૂકે ને માખ્યું એમાં ડંખ મારે ને તો માખ્યું મરી જતું, આટલી ઝેરી ઝેરી રીંગણું બની ગયું. તો આ ગાય આધારિત ખેતીની અંદર રીંગણા થાય છે, અમારા ગ્રુપમાં સાબિત કરેલો છે અને થાય છે. તો તમે આ મિશ્ર પાકની અંદર ઘણો બધો પાક વાયો છે, તો એ વિશે જરાક અમારા ખેડૂતોને દર્શાવો.
મિશ્ર પાકની અંદર તો વાલોર વાવી છે, ડોલી વાલોર છે અને એ રીંગણી વાવ્યા પછી વાવી છે, એટલે હજી ફૂલ અવસ્થામાં છે, હજી ઉતરવાનું શરૂ નથી થયું, પણ હવે ટૂંક સમયમાં રીંગણીની હારવાર લગભગ શરૂ થઈ જશે ખરા.
હા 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 હા, બરોબર, હા બરોબર.
એ મિશ્ર પાકમાં છે.
પછી આપણે લીંબુડી પણ વાવેલી છે પંદર ફૂટના અંતરે.
આ લીંબુડી વાવેલી છે.
હા
લીંબુડીના બસો પાંત્રીસ થળિયા તો ઓલરેડી અત્યારે ઉતરે છે અને બીજા સાઠક રોપા નવા વાવ્યા છે.
બરોબર બરોબર. તો દર્શક મિત્રો, આપણે રીંગણીનો ડેમો આની અંદર દર્શાવ્યો મિશ્ર પાકમાં, સાથે સાથે એનો જે લીંબુડી અને સરગવો એ મિશ્ર પાકની અંદર સરસ મજાનું રિઝલ્ટ એ પણ આપણે દર્શાવશું. હા, તો જોઈએ ને દર્શક મિત્રો, જે આપણે સરસ મજા રીંગણીનો જે આપણે વિડીયો બનાવ્યો હતો, સાથે સાથે લીંબુડી, તો આપણે કેટલા વીઘાની અંદર લીંબુડી અને સરગવો વાવેલો છે?
લીંબુડી બસો ને પાંત્રીસ થળિયા છે અને પંદર બાય પંદરની ગાળી છે અને ચાર વીઘાનું આપણું વાવેતર છે.
હા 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 હા, બરોબર,
એમાં પંદર ફૂટના અંતરે લીંબુડી છે અને વચ્ચે મિશ્ર પાકમાં હરગવો છે.
હા બરોબર. હવે દર્શક મિત્રો, આ લીંબુડી છે, તમે જોઈ શકો છો લીંબુની અંદર કેવું સરસ મજાનું રિઝલ્ટ લીધેલું. આ રીતે પ્રાકૃતિક ખેતીની અંદર તમે લુરખા લુરખા જોઈ શકો છો કઈ રીતનું રિઝલ્ટ છે એનું. હવે આમાં શું ઘટે છે તમે જુઓ તો ગાય આધારિત ખેતીમાં બધી વસ્તુ બને છે અને સરસ મજાનું રિઝલ્ટ આવે છે. તો અને સાઈડમાં આપણે જામફળી પણ છે, પડખે છે, એટલે એનોય પણ સીન લઈ લેવી એક. તો લુરખા મોટે આને કેટલા વર્ષ થયા છે?
આ જામફળીને જે બે વર્ષ પૂર્ણ નથી થયા.
હા હા, છતાં એટલા જામફળ આવી ગયા.
હા.
તો દર્શક મિત્રો, પ્રાકૃતિક ખેતીની અંદર કેવું સરસ મજાનું રિઝલ્ટ લીધું છે અને બાજુમાં સરગવો પણ છે, એમાંય ઘણો બધો ફાલ અત્યારે પુષ્કળ આવી ગયેલો છે. આ રીતનો સરગવામાં પણ મિશ્ર પાક, આપણે પાલેકર સાહેબ કહેતા કે મિશ્ર પાક તમે વાવો એટલે એક મૂળ બીજા મૂળને કોન્ટાક્ટ કરી અને ખાવાનો ખોરાક પૂરો પાડે છે. તો સરસ મજાનું આ રીતનું ફાર્મ જે એનું છે, હજે તો એને ફાર્મનું નામય નથી પાડ્યું કારણ કે એને કોઈ એવી જાગૃતતા નથી, પણ છતાં સરસ મજાનું રિઝલ્ટ લીધું છે. આવા તો અમારા વિછિયા તાલુકાની અંદર ગામડે ગામડે ખોળવીને તો દસ પંદર ખેડૂત નીકળે અને હું દરેક ગામમાંથી ખોળે ખોળે અને આપણી ચેનલની અંદર દર્શાવવાનો છું. તો આવું ને આવું રિઝલ્ટ તમે લેતા રહેજો, અમારા ખેડૂતને સલાહ સૂચન આપતા રહીશું અમે. અને આગળના વિડીયામાં પણ આપણે જે દર્શાવ્યો તો એ બધું જોજો. અને જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.